જિલ્લામાં આરટીઓ અને પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો છે. પહેલા દિવસે કચ્છ યુનિવર્સિટી ખાતે સડક સુરક્ષા જીવન રક્ષાના મંત્ર સાથે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા માર્ગ સલામતી સમિતિ, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુલપતિ ડોક્ટર મોહન પટેલના માર્ગદર્શનમાં શીખ એ સુરક્ષા અને ટેકનોલોજી એ પરિવર્તનની થીમ અને સડક સુરક્ષા જીવન રક્ષાના મંત્ર સાથે વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે વિસ્તૃત માર્ગદર્શન ઉપસ્થિત પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિકના અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે સભાનતા લાવી માર્ગ અકસ્માતમાં ઘટાડો કરવાનો હતો. કુલપતિ ડોક્ટર મોહન પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન કરવા જણાવાયું હતું. જિલ્લા ટ્રાફિક પીઆઈ જેડી સરવૈયાએ સડક સુરક્ષા જીવન રક્ષાને સાર્થક કરવા શિસ્તબદ્ધ ડ્રાઇવિંગ અને સુરક્ષાના સાધનોના ઉપયોગ પર ભાર મૂક્યો હતો. આરટીઓ ઇન્સ્પેક્ટર એન આઈ ઝાલાએ ડ્રાઇવિંગ દરમિયાન રાખવાની સાવચેતી અને આરટીઓની ડિજિટલ સેવાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.
ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી છે તેમજ કેન્દ્રીય મંત્રાલય છે, જે મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે, એના આંકડા મુજબ જે અકસ્માત થાય છે એમાં જે મુખ્ય કારણ હોય છે એ સીટ બેલ્ટ અને હેલ્મેટ ના પહેર્યું હોય, એના કારણે લગભગ ચાલીસથી પચાસ ટકા જે મૃત્યુ છે એ મેજર આ બે કારણોના લીધે થાય છે. તો ખાલી વધારે નહીં પણ સીટ બેલ્ટ અને હેલ્મેટનો પણ આપણે ઉપયોગ કરીશું તો જે ફેટેલિટી થાય છે એમાં લગભગ ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો થઈ શકે એવું છે. અને આ રોડ સેફ્ટી મંથના પ્રોગ્રામમાં પાર્ટ વનમાં અમે વિવિધ સ્થળે, શાળા, કોલેજ છે, યુનિવર્સિટી છે, જાહેર સ્થળો છે, ત્યાં અમે આવી રીતે સેમિનાર કરી અને લોકોને સમજાવીશું, રોડ સેફ્ટીના નિયમો વિશે સમજાવીશું. જે પાલન કરે છે એમનું અમે ગુલાબના ફૂલથી બહુમાન કરીશું, જે નથી પહેરતા એમને અમે સમજણ પાડીશું. અને પાર્ટ ટુમાં સમજણ પાડ્યા પછી પણ કોઈ જો આનો અમલ નથી કરતો તો અમે એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરીશું.
પહેલી જાન્યુઆરીના રોજ જે કચ્છ યુનિવર્સિટી ખાતે રોડ સેફ્ટી મંથનું જે છે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, એની શરૂઆત કરવામાં આવેલી છે. માન્ય શ્રી વીસી પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને આરટીઓ શ્રી સાથે રહી અને કચ્છ યુનિવર્સિટી ખાતે રોડ સેફ્ટી મંથની શરૂઆત કરવામાં આવેલી છે. રોડ સેફ્ટી બાબતમાં તમામ જે કચ્છ યુનિવર્સિટીના સ્ટુડન્ટ અને એના જે પ્રોફેસરો છે એમને આ બાબતમાં જાગૃત કરવા માટે થઈને પ્રયત્નો કરવામાં આવેલા છે. ત્યારબાદ એન્ફોર્સમેન્ટની પણ કાર્યવાહી જે છે એ કરવામાં આવશે. પણ અમારા એકમાત્ર પ્રયત્ન એવા છે કે જે વાહન ચાલકો છે પોતાની અને પોતાના પરિવારની રોડ જે છે એ સેફ્ટી સાથે રોડ ઉપર વર્તન કરે.